ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાતાખડા ગામ પાસે થ્રીવ્હીલ ટેમ્પો પલટી ખાઈ જતા કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તમામને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની આજે સાંજના 8:30 કલાકે જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ પંથકમાં મજૂરી કામ કરી અને થ્રીવ્હીલ ટેમ્પો પરત ફરી રહ્યો હતો, ત્યારે રાતાખડા ગામ નજીકના વિસ્તારમાં ટેમ્પોનું ટાયર ફાટતા ટેમ્પો પલટી ખાઈ ગયો હતો, જેમાં કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તમામને તળાજા શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના વિવિધ અગ્રણીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી પણ લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા.